એસજી હાઈવેથી માત્ર 10 મિનિટના અંતરે જીવરાજપાર્ક વિસ્તારમાં KALASAGAR SKYZ નામની 2 BHK ફ્લેટની સ્કીમ છે. એમાં Sample House જ આપણે જોવાનું છે આજે. આ તમારો કોમન એરિયા, 10 બાય 15.25નો તમારો લિવિંગ, મોટી સાઇઝની અહીંયા બાલ્કની મળવાની છે. સ્ક્રીન પર જે ફર્નિચર દેખાય છે એ બધું જ તમને મળવાનું છે. Flat જોવો હોય ને તો સ્ક્રીન પર જે નંબર છે એની ઉપર ફોન કરો ને પહોંચી જાઓ જોવા માટે. આવી ગયું તમારું ડાઇનિંગ અને કિચન, બધું જ ફર્નિચર અપ ટુ ડેટ છે. અહીંયા અદાણીની ગેસ લાઇન છે, મોટો સ્ટોર રૂમ મળે છે, મોટો વોશયાર્ડ છે. 138 વારનો Flat છે, 11મા માળે છે. જો આ કોમન ટોયલેટ, 13 બાય 10નો તમારો માસ્ટર બેડરૂમ છે, પ્યોરલી રેસિડેન્શિયલ છે. એક ગાડીનું એલોટેડ પાર્કિંગ છે, 100% લોન પેપર છે આની અંદર. Garden, play area, club house બધું જ છે. આવી ગયું એટેચ ટોયલેટ. તમારો બીજો બેડરૂમ છે એ 10 બાય 11નો છે. મિત્રો, Flat બહુ સારો છે, લોકેશન બહુ સારું છે. રેટ છે આનો 73 લાખ રૂપિયા. દસ્તાવેજ અને ફર્નિચરના બધા જ ખર્ચા આવી ગયા. તો આવી જાઓ જોવા માટે. જય હિન્દ.